તો અમદાવાદમાં સામાન્ય વરસાદમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. જશોદાનગરથી રીંગ રોડ પર વરસાદી પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણી ભરાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. રોડ પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા. હવામાન વિભાગ દ્વારા અમદાવાદ શહેરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે.
અમદાવાદ શહેરમાં ફરી એકવાર સામાન્ય વરસાદની અંદર જ જળબંબાકાર જેવી સ્થિતિનું તે નિર્માણ તે થયું હોય જેવા દ્રશ્યો જે છે સામે આવી રહ્યા છે. જે પ્રકારના દ્રશ્યો હાલ ગુજરાત ફર્સ્ટના કેમેરામાં જોઈ શકાય છે કે જશોદાનગરથી જે એસપી રિંગ રોડને જે રસ્તો રોડ છે ત્યાં પણ વરસાદી વાતાવરણ સર્જાયું હતું, જેના કારણે સામાન્ય વરસાદની અંદર વરસાદી પાણી જે ભરાવાની શરૂઆત થઈ હતી, જેના કારણે વાહન ચાલકો પણ ભારે પરેશાન જોવા મળ્યા છે. સાથે સાથે ટ્રાફિકની સમસ્યાઓ પણ ઊભી થઈ છે. હવામાન વિભાગ દ્વારા બપોરના ચાર વાગ્યા બાદ આગામી ત્રણ કલાક એટલે કે આઠ વાગ્યા સુધીમાં જે છે એ અમદાવાદ શહેરને ભારે વરસાદ, પવન સાથે વરસાદની જે આગાહી કરવામાં આવી છે, જેના કારણે ઠેર ઠેર જે જે છે જેના કારણે ભારે વરસાદ વરસી શકે છે. અમદાવાદ શહેરની અંદર પડેલા સામાન્ય વરસાદની અંદર જળબંબાકાર જેવી સ્થિતિ નિર્માણ થયું હતું, ટ્રાફિક જામની સમસ્યા થઈ ગઈ. ત્યારે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની જે કામગીરી કરવામાં આવતી હોય છે તે કામગીરીને ક્યાંક ને ક્યાંક હવે સવાલ ઊભા થઈ રહ્યા છે. ખાસ કરીને અમદાવાદનો પૂર્વ વિસ્તાર કે જ્યાં સામાન્ય વરસાદની અંદર ભારે પાણી ભરાવાની સમસ્યા સામે આવતી હોય છે, ત્યારે આ વખતે પણ સામાન્ય વરસાદની અંદર અમદાવાદ શહેરના અનેક વિસ્તાર એવા છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા સામે આવે છે. ત્યારે આજે ફરી એકવાર સામાન્ય વરસાદની અંદર ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો જે છે સામે આવી રહ્યા છે. કેમેરામેન મોહન સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.